માંડવીમાં વારંવાર ચીટિંગની ઘટનાઓ બને છે. માંડવીમાં થોડા સમય પહેલા પટેલ યુવકો સાથે થયેલ ચીટિંગના આરોપીઓની પોલીસે કરી ધરપકડ. માંડવી પોલીસમાંથી મળતી વિગતો મુજબ માંડવી તાલુકાના નાગલપર ગામે તેમજ માંડવીના હજીરા રોડ પર રહેતા પટેલ યુવકો સાથે ચીટિંગ અને ધાક ધમકીના આરોપીઓ ફરાર થઈ ગયા હતા. પોલીસે અમુક આરોપીઓની ધરપકડ કરી હતી તો અમુક આરોપીઓ હજુ ચીટિંગ કેસમાં ફરાર થઈ ગયા છે. માંડવી તાલુકાના ગામડાઓ અને શહેરમાં છેતરપિંડી અને ચીટિંગની ઘટનાઓ વારંવાર બને છે, ત્યારે માંડવીના નાગલપરવાડી વિસ્તારમાં રહેતા દેવરાજ ખીમજી હિરાણીને વિશ્વાસમાં લઈને ચીટરો અકબર શાહ રહેવાસી કોડાઈ, Sunil D Vaishnav P S I I B Mandvi, Mamad Jat રહેવાસી જતનગર માંડવી અને ભરત મહેશ્વરી રહે કોડાઈ રૂપિયા ત્રણ લાખ પડાવ્યા હતા. બાદમાં તેને ધાક ધમકી કરીને ખોટી નોટોમાં ફસાવીને જેલમાં નાખવા જેવી ધમકીઓ આપીને પટેલ યુવક પાસેથી રૂપિયા બાર લાખ પડાવી લીધા હતા. આરોપીઓએ માંડવીના હજીરા રોડ પર રહેતા રમેશ મેઘજી પિંડોરિયા પાસેથી જમીનના કેસમાં એક લાખ રૂપિયા પડાવી લીધા હતા. ચૌદ લાખ રૂપિયા લેવાના બાકી હતા. તે અરસામાં રમેશ પિંડોરિયાએ પોતાની સાથે ચીટિંગ થઈ રહી છે તેવું તેને જણાતા તેણે તે અરસામાં પોલીસ ફરિયાદ કરતા તેની સાથે થયેલી પંદર લાખની ચીટિંગ મુદ્દે તેણે માંડવી પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. માંડવી પોલીસના પીઆઈ એમ જે જલુ અને તેમની ટીમના સ્ટાફે ચીટરો Akbar Shah, S D Vaishnav, P S I I B Mandvi, Mamad Jat જતનગરની ધરપકડ કરીને ધાક બેસાડતી કામગીરી કરી છે. બંને ફરિયાદો કેમેરા સામે આવીને પોતાની આપબીતી જણાવી હતી. કેમેરામેન આરિફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી, માંડવી, કચ્છ.
શું નામ ને
મારું નામ છે દેવરાજભાઈ છે. મામદ જત ને એસડી વૈષ્ણવ સાહેબે મારી સાથે ચીટિંગ કરેલી છે. એમ કે તમારી ખોટી નોટ જાલી નોટમાં ફસાવી દેવામાં આવશે કેસમાં, તો તમે અમને એટલા રૂપિયા મારા પાસેથી નવ લાખ રૂપિયા એ લોકો પડાવી લીધા છે. હવે અમે
કેવી કેવી રીતે નવ લાખ?
એ કહે કે તમે કે કે આવી રીતના તમારા ઉપર કેસ થયેલ છે, તો હવે તમને કેવી રીતના કરો છો? અમે એ રીતના ગભરાઈ ગયા હતા. મારા પાસે ધાક ધમકીથી લઈ અને એ ટોટલ નવ લાખ રૂપિયા એ લોકો પડાવેલા છે. એસડી વૈષ્ણવ સાહેબને મામદ જતે આ બે લોકોએ અમારી સાથે ચીટિંગ કરેલ છે.
અત્યારે ધરપકડ થઈ.
અત્યારે હવે જલુ સાહેબ એને પોલીસ સ્ટેશન એ હવે ધરપકડ કરી લીધી છે એ લોકોની. હવે અમને એટલી આશા રાખીએ છીએ કે આગળની કાર્યવાહી એ લોકો સારી રીતે કરશે અને અમને આશા છે કે અમારા પૈસા પૂરેપૂરા પૈસા પાછા મળી જશે. ને અત્યારે હું પૈસામાં અત્યારે પરિસ્થિતિ બહુ સાવ ખરાબ હતી અમારી. મેં બધે ક્યાં ત્યાંથી સંબંધમાંથી પૈસા ઉપાડી બે ટકા વ્યાજેથી લીધેલ છે. અત્યારે હું વ્યાજ ભરી ભરીને હવે થાકી ગયો છું. જેમ બને તેમ જલ્દી અમારા પૈસા પાછા મળે એટલી અમે આશા રાખીએ છીએ. એ મામદ જતને તરીકે નંબર કોન્ટેક્ટથી એ લોકો કર્યો હતો અમારે. એ એસડી વૈષ્ણવ સાહેબે અમારે કોન્ટેક્ટ કરીને એ લોકો અમારાથી એ રીતના ચીટિંગ કરીને એ લોકો ધાક ધમકીથી પૈસા પડાવી લીધેલા હતા.
જલુ સાહેબે અમારા સાહેબે બહુ સારો રિસ્પોન્સ આપ્યો છે. અમે એટલી આશા રાખીએ છીએ કે હજી એ લોકો, અમે આશા રાખીએ છીએ કે હજી એ લોકો આગળની કાર્યવાહી સારી રીતે કરશે. એનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
નામ?
રમેશભાઈ.
રમેશભાઈ, ક્યાં રહેવાનું?
માંડવી.
શું ઘટના બની હતી તમારે?
મારે થોડાક દિવસ પહેલા એવી ઘટના બની હતી કે આ લોકો એક વિષ્ણુ સાહેબ તરીકેનો સાહેબ આઈબીનો, અને એક હતો મોહમ્મદ જત અને એક હતો સલીમ. એણે મને એવી રીતના કીધું કે તમારા ઉપર એક જમીન પુરુષોત્તમ નામના ભાઈએ કેસ કર્યો છે, તમે એને સોપારી આપી. તો મને કોઈ જાતની વાત ખબર નથી અને એ લોકો સીધું મને બોલાવી ગયા મોહમ્મદ જત જતના ઘરમાં. જતના ઘરમાં ગયો એટલે મને કીધું કે જો તમારી સોપારીની કેસ લાગુ પડ્યો છે, તમને દસ બાર વર્ષની જેલ થશે, એ તમે તોડ કરી હોય તો આટલા રૂપિયા આપો. તો મેં કીધું કેટલા આપવા પડશે? તો કે પંદર લાખ રૂપિયા આપો. મેં કીધું મારા આગળ પંદર લાખ રૂપિયા હમણાં નથી, મારા આગળ કાંઈ પૈસા છે નહીં, તો ખપેથી ઉપાડીને આપો. તો મેં એક લાખ રૂપિયો મેં મારા ઘરમાં હતો તો હું લઈ મામા જાતને દેવા ગયો. મામા જાત કરીને ગયો તો એટલે વિષ્ણુ સાહેબ આવ્યા. વિષ્ણુ સાહેબે મારા એક લાખ રૂપિયો લીધો. બાકીના ચૌદ લાખ રૂપિયા મને એ કે ચાર દિવસમાં મને પૂરા કરી દેજો. તો બાર મારાથી ચૌદ લાખ પૂરા થાય એમ હતા નહીં. તો મેં હું બહુ પૂરો ગભરાઈ ગયેલો ગભરાઈ ગયેલો એટલે પછી મને મારા કાકાને બધે વાત કરી મેં કે અમારા કાકાને વાત કરી, મનસુખભાઈને, મનસુખભાઈ બધે સમાજવાળાને વાત કરી, સમાજવાળા બધા ભેગા થઈ અને પછી મને મામા જાતને અમે રસ્તા ઉપર પકડી લીધો. પકડી લીધો એટલે એ લોકો બોલાચાલી કરતા હતા. એમાં પછી અમે પોલીસ સ્ટેશને ગયા, એફઆઈઆર દર્જ કરાવી. એફઆઈઆર દર્જ કરાવી એટલે સાહેબે કીધું કે તમે એફઆઈઆર દર્જ કરી નાખો અને અમે પછી એની કાર્યવાહી ધરપકડ કરશી. તો હવે એની ધરપકડ સાહેબે કરી લીધી છે અને એ ધરપકડ કર્યા પછી અમને પીએસઆઈ પીએસઆઈ ઝેલુ સાહેબ અને પોલીસ સ્ટાફ એના ઉપર અમને પૂરો ભરોસો હતો કે એ અમને ન્યાય દેરાવશે. અને આજે અમને એ પકડીને રજૂ કર્યા છે ધરપકડ કરીને, તો અમે એનો પોલીસ સ્ટેશનનો પીએસઆઈ જલુ સાહેબ ઉપર બહુ પૂરો વિશ્વાસ રાખીએ છીએ કે અમારી જે એક લાખ રૂપિયા મારા ત્યાં લીધા છે એ અમે દેરાવશે, અમને પૂરો વિશ્વાસ છે અને દેરાવશે જ. એ પોલીસ સ્ટેશન અમે આભાર માનીએ બહુ કે પોલીસ સ્ટેશન અત્યારે અમારા ઉપર અમારું કામ બહુ સારું કર્યું અને એવો જ કામ કરતા રહે.
જાહેર નિમંત્રણ. શ્રી અખિલ કચ્છ ચારણ સમાજના નેજા હેઠળ માંડવી મધ્યે યોજાતા સમૂહ લગ્નને પચીસ વર્ષ પૂર્ણ થતા હોય રજત જયંતિ મહોત્સવ ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવવાનું આયોજન આગામી તારીખ સાત પાંચ બે હજાર ઓગણીસ મંગળવાર વૈશાખ સુદ ત્રીજના શુભ દિને માંડવી મધ્ય અખિલ ચારણ સભાના અધ્યક્ષ શ્રી વિજયભાઈ ગઢવીના અધ્યક્ષપણામાં સમૂહલગ્ન સમિતિ માંડવી તથા ગઢવી મિત્ર મંડળ માંડવીની વ્યવસ્થાકીય જવાબદારી હેઠળ કરવામાં આવેલ છે. આ માંગલિક પ્રસંગે વધુને વધુ સંખ્યામાં પ્રભુતામાં પગલાં માંડવા નવ દંપતીઓ માંડવી મધ્યે યોજાનારા સમૂહ લગ્નમાં જોડાય તેવી અપીલ કરવામાં આવે છે. આ શુભ પ્રસંગે મહાપ્રસાદ, મંડપ તથા કન્યાદાન સહિતનો તમામ નાણાકીય ખર્ચ સમાજના અગ્રણી દાતાશ્રી ખેતસીભાઈ દેવજીભાઈ મનથુડા મુંબઈ, ઈશ્વરભાઈ અર્જનભાઈ મનથુડા નાની રાયણ, પ્રભુભાઈ રામભાઈ ઘેલવા મોટી ખાખરે સહર્ષ સ્વીકારેલ છે. આ શુભ પ્રસંગે નવ દંપતીઓ માટેની સરકારશ્રીની તમામ યોજનાઓનો લાભ લેવા વિનંતી છે અને આ સમૂહ લગ્નની રજત જયંતિ મહોત્સવ પ્રસંગે પધારવા સર્વ જ્ઞાતિજનોને હાર્દિક આમંત્રણ છે. નિમંત્રક શ્રી અખિલ કચ્છ ચારણ સભા, માંડવી, કચ્છ.